નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesમાં આપણું સ્વાગત છે. મિત્રો, ધોરણ 9થી 12 સુધીમાં જે અંગ્રેજીમાં એક ફંક્શનનો ટોપિક પૂછાય છે અને એમાં આજે એક નવો ટોપિક આપણે ઉમેર્યો છે કે જેનું નામ છે ભાઈ શોઈંગ પર્પઝ. પર્પઝ એટલે શું? તો હેતુ, બરાબર? અને પહેલાં જ્યારે પહેલાં પરીક્ષા લેવાતી ત્યારે આને બીજા નામે પણ ઓળખાતું હતું અને એનું નામ છે એડવર્બ ક્લોઝ ઓફ પર્પઝ. તો ભાઈ, ક્રિયા વિશેષણ હેતુ દર્શાવતું વાક્ય એને આપણે શું કહેવાય ભાઈ? Adverb clause of purpose. A showing purpose એના માટે કીવર્ડ છે. કયા કયા કીવર્ડ છે? In order to, with a view to and so that. આ ત્રણ જો શબ્દથી વાક્ય બનેલું દેખાય તો આપણે એને શોઈંગ પર્પઝ તરીકે આઈડેન્ટિફાય કરી શકીએ કે ભાઈ એને ઓળખી શકીએ. તો અહીંયા પહેલાં આપણે ઇન ઓર્ડર ટુ વિશે વાત કરીએ. ઇન ઓર્ડર ટુનો મતલબ પણ શું થાય ભાઈ? ના હેતુથી. એની વાક્ય રચના આ પ્રમાણે છે કે કોઈ કર્તા પછી ક્રિયાપદ. ક્રિયાપદમાં કેવું હોય? કાળ મુજબ હોય. જો વર્તમાન કાળ હોય તો ક્રિયાપદનું મૂળ રૂપ હોય અને ભૂતકાળ હોય તો ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય અને પ્લસ કર્મ આવે. એના પછી આપણે કયો શબ્દ વાપરવાનો? In order to. અને ઇન ઓર્ડર ટુ વાપ્યા પછી એનું ક્રિયાપદનું જે રૂપ આવે એ મૂળ રૂપ જ આવે. એના પછી બીજું કોઈ ભૂતકાળનું રૂપ કે એવું કશું આવતું નથી અને પ્લસ વધારાના શબ્દો કે અન્ય શબ્દો આપણે ક્યાં મૂકીશું? પાછળ મૂકીશું. એનું એક્ઝામ્પલ જોઈએ કે તે તેના મિત્રને મળવાના હેતુથી બહાર ગયો, બરાબર? તો અહીંયા આપણે શું કહ્યું? ભૂતકાળ લીધો છે. કયો કાળ લીધો? ભૂતકાળ. તો he went out in order to, in order to અને અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ હોય મીટ his friend, બરાબર? તો પરીક્ષામાં જ્યારે આવું વાક્ય પૂછે કે ભાઈ, he went out in order to meet his friend, તો એને આઈડેન્ટિફિકેશન કરવાનું આવે ત્યારે આપણે એને શોઈંગ પર્પઝ તરીકે ઓળખાવીએ છીએ. બીજું કે મારી માતા રોજ ભગવાનને ભજવા મંદિરે જાય છે. તો મેં અહીંયા વર્તમાનકાળ લીધો છે. વર્તમાનકાળ એટલા માટે લીધું કે અહીંયા ક્રિયાપદનું આપણે મૂળ રૂપ, ક્રિયાપદનું ભૂતકાળ હોય તો ભૂતકાળનું રૂપ. તો અહીંયા મેં ક્રિયાપદનું કયું રૂપ લીધું ભાઈ? ક્રિયાપદનું મૂળ રૂપ લીધું છે. તો અહીંયા my mother goes to temple, my mother goes to temple અને શું ભાઈ? In order to pray the God, કે ભાઈ ભગવાનને ભજવાના હેતુથી માતા શું જાય છે? મંદિરે જાય છે. તો જ્યારે આવું ઇન ઓર્ડર ટુ આવે તો પણ શું કહે છે ભાઈ? શોઈંગ પર્પઝનો ઉપયોગ કરવાનો. બીજું કે પરીક્ષાની અંદર કે એરર પૂછાય છે. શું પૂછાય ભાઈ? એરર. એરરની અંદર શું હોય કે અહીંયા ઇન ઓર્ડર ટુ પછી પ્રેઇંગ શબ્દ આપેલો હોય તો પ્રેઇંગ શબ્દને આપણે કાઢી નાખવાનો અને એની જગ્યાએ ખાલી પ્રે શબ્દ વાપરવાનો. અહીંયા જો મીટિંગ આપેલું હોય તો સમજી જવાનું કે મીટિંગ ના આવે, મીટ જ આવે, બરાબર? તો આ માટે એરરનો પણ જો પ્રોબ્લેમ હોય તો એ પણ સોલ્વ થઈ જાય, બરાબર? બીજું છે કે with a view to. With a view ટુનો મતલબ પણ શું થાય ભાઈ? ના હેતુથી. આનો મતલબ પણ ના હેતુથી, એટલે કોઈ કારણ દર્શાવવા માટે. આની વાક્ય રચના છે, પહેલાં કર્તા, પછી ક્રિયાપદનું મૂળ રૂપ અથવા ભૂતકાળનું રૂપ અને પ્લસ કર્મ, અને એના પછી આપણે મૂકીશું શું ભાઈ? With a view to. પણ વિથ અ વ્યૂ ટુની અંદર ખાસ ધ્યાન શું રાખવાનું છે કે એના પછી જે ક્રિયાપદનું રૂપ આવે કે હંમેશા આઈએનજી વાળું રૂપ જ આવે, બરાબર? તો એનું એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ, તેઓ શાંતિથી વાંચવાના હેતુથી પુસ્તકાલય ગયા. તો અહીંયા કયો કાળ બતાવ્યો? ભૂતકાળ બતાવ્યો છે. તો અહીંયા હું ભૂતકાળ કરીશ કે ભાઈ, they went to library. તેઓ પુસ્તકાલય ગયા. શું ભાઈ? વાંચવાના હેતુથી. હવે હેતુ માટે આપણે શાનો ઉપયોગ કર્યો? With a view to. પણ આપણે જોયું કે વિથ અ વ્યૂ ટુ પછી હંમેશા ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ જ આવે. તો with a view to reading silently. તો આ મેં ભૂતકાળનું ઉદાહરણ બતાવ્યું, પણ હવે વર્તમાનકાળનું પણ ઉદાહરણ બતાવી દઉં કે ભાઈ, તે રોજ ક્રિકેટ રમવાના હેતુથી મેદાને જાય છે. તો અહીંયા આપણે સાદો વર્તમાનકાળ વાપર્યો. અહીંયા he goes to play ground with a view to અને પ્લેઇંગ ક્રિકેટ. તો અહીંયા વિથ અ વ્યૂ ટુ પછી હંમેશા શું આવે? આઈએનજી વાળું રૂપ આવે. અને વિથ અ વ્યૂ ટુ વાળું વાક્ય જ્યારે બી હોય ત્યારે એને આપણે શોઈંગ પર્પઝ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આગળ જોઈએ કે બીજું એક ટોપિક છે શોઈંગ પર્પઝમાં કે સો that. સો ધેટનો ઉપયોગ કેવી રીતે થાય? તો એની વાક્ય રચના અહીંયા બતાવી છે કે કર્તા પ્લસ ક્રિયાપદનું કાળ મુજબ, એટલે કે ક્રિયાપદ વર્તમાન કાળ હોય તો મૂળ રૂપ અને ભૂતકાળ હોય તો ભૂતકાળનું રૂપ, એના પછી કર્મ અને પછી આપણે વાપરવાનું શું ભાઈ? So that. સો ધેટનો મતલબ પણ શું થાય? મેં કીધું કે ભાઈ, જેથી કરીને અને ના હેતુથી. શું થાય ભાઈ? ના હેતુથી. એના પછી જે આપણે વાક્ય બદલાય, ગૌણ વાક્ય જે આવે, એમાં આ જે કર્તા હતો એ કર્તા જ આપણે અહીંયા લેવાનો રહેશે. એના પછી જો વર્તમાન કાળ હોય તો મેનો ઉપયોગ કરવાનો અને ભૂતકાળ હોય તો આપણે શાનો ઉપયોગ કરવાનો? માઇટનો ઉપયોગ કરવાનો. નોટ, એના પછી મેં નોટ મૂક્યું છે, પણ આ નોટ ક્યારે વપરાય? જરૂર પડે તો જ વાપરવાનું, બાકી વાપરવાનું નહીં. પછી એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે અને પ્લસ વધારાના શબ્દો કે જે અન્ય શબ્દો છે એ અન્ય શબ્દો છેલ્લે આવશે. અહીંયા એક વાક્ય છે કે ભાઈ, છોકરીઓ ફિલ્મ જોવાના હેતુથી શું કે ભાઈ, થિયેટર ગઈ, અથવા એને એ રીતે પણ બોલી શકાય કે ભાઈ, છોકરીઓ થિયેટર ગઈ જેથી કરીને તે ફિલ્મ જોઈ શકે. તો અહીંયા શું કહે? The girls went to theatre so that. અહીંયા શું વાપર્યું ભાઈ? સો that. અને પછી અહીંયા જો ભૂતકાળ હોય તો અહીંયા જે છે ક્રિયાપદ મે અથવા માઇટ. તો એમાંથી આપણે શું સિલેક્ટ કરીશું? માઇટ સિલેક્ટ કરીશું. તો ધે, અહીંયા જે ગર્લ્સ છે એ ગર્લ્સ પ્રમાણે અહીંયા સર્વનામ કયું આવશે ભાઈ? ધે આવશે. They might, પછી સી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, the film, બરાબર? પછી બીજું કે તે રોજ મંદિરે જાય છે જેથી કરીને ભગવાનને ભજી શકે. તો he goes to temple so that કે હી મે શું કે પ્રે the God. તો અહીંયા પણ આપણે શાનો ઉપયોગ કર્યો? વર્તમાન કાળનો ઉપયોગ કર્યો. અહીંયા ગોઝ છે તો આપણે ક્રિયાપદ કયું લીધું ભાઈ? મે લીધું. તો મિત્રો, so that, with view to અને ઇન ઓર્ડર ટુ, જ્યારે બી એ વાળા વાક્યો આવે તો એને SHOWING PURPOSE તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.